વાઘોડિયામાં GIDCમાં પાણી ભરાઈ ગયા છે. GIDC વિસ્તારમાં ચારે બાજુ પાણી ફરી વળ્યા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. વાહનો બંધ થતા વાહન ચાલકો પાણીમાં ફસાઈ ગયા. વાહનોને ધક્કા મારીને લઈ જવું પડે તેવા પ્રકારની પરિસ્થિતિ છે. વડોદરાનું વાઘોડિયા અને વાઘોડિયાની GIDC વિસ્તાર કે જ્યાં જળબંબાકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. GIDCમાં ચારે બાજુ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભર દિવસે અત્યારે હેડલાઇટ ચાલુ કરીને વાહનો ચલાવવા પડે તેવા પ્રકારની અત્યારે પરિસ્થિતિ. ક્યાંક ઝાડ તૂટીને નીચે પડ્યા છે તો ક્યાંક વીજળીના થાંભલાઓ પણ તૂટીને નીચે પડ્યા છે. GIDC વિસ્તારની આ હાલત અમે આપને બતાવી રહ્યા છીએ.
જીઆઈડીસીમાં અત્યારે હાલ આપણે જ્યાં પહોંચ્યા છે, સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર. હાલ મારા પણ ઘૂંટણ સુધી પાણી આવી પહોંચ્યા છે અને લોકો અહીંયા આગળથી જે પોતાના વાહનો એટલે બાઇક સવારો છે, બાઇક હોય કે અન્ય ગાડીઓ હોય, પોતે લઈને જ્યારે નીકળતા હોય ત્યારે તેઓના વાહનો અડધે અડધા પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા છે. હાલ એક રિક્ષા આવી રહી છે, આપણે દ્રશ્યમાં જોવાના પ્રયત્ન કરીશું. હું કેમેરામેનને કહીશ કે આ રિક્ષા બતાવવાના પ્રયત્ન કરે કે રિક્ષા છે તેઓનો સંપૂર્ણ ભાગ પાણીમાં ડૂબી જવા પામ્યો છે. રિક્ષા જે રીતે આવતી દેખાય છે તે રિક્ષા સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને એકમાત્ર આ રસ્તો છે જે જીઆઈડીસીમાંથી બહાર નીકળતા લોકો છે, જે કામકાજ અર્થે આવ્યા હોય તેઓ પોતાના ઘરે જવા માટે સમય સૂચકતા વાપરીને બહાર નીકળતા હોય ત્યારે આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ વરસાદ વાઘોડિયામાં ધોધમાર વરસી રહ્યો છે અને અનેક વિસ્તારોમાં પાણી જ પાણી થઈ રહ્યું છે. ત્યારે અત્યારે હાલ આપણે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે વાઘોડિયાના જે GIDC વિસ્તારમાં. આપ જોઈ રહ્યા છો, GIDC વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી લોકોને હાલ વાહન ચાલકોને પારાવાર હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છે તે આજ વાઘોડિયા GIDC વિસ્તારના દ્રશ્યો. હાલ જ્યાં જુઓ ત્યાં વાઘોડિયા વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાજુ મંસૂરી, Sandesh News, Waghodia.